નર્મદા લાઈવમાં તમારું સ્વાગત છે. નર્મદા નદી કિનારે આવેલા Poicha અને ગામડી ગામના 80 જેટલા બોટ સંચાલકો છેલ્લા 8 મહિનાથી રોજગારી વગર અત્યંત કફોડી સ્થિતિમાં જીવી રહ્યા છે, જ્યારે સામા કિનારે વડોદરા જિલ્લાના બોટ સંચાલકો બોટ ફેરવી રહ્યા છે અને રોજગારી મેળવી રહ્યા છે. ત્યારે નર્મદા જિલ્લાનું તંત્ર નર્મદા જિલ્લામાં આવતા Poicha અને ગામડી ગામના 80 જેટલા બોટ સંચાલકોને બોટ ફેરવવાની પરવાનગી આપે એવી રજૂઆત કરવા નર્મદા જિલ્લા પોલીસ વડાને ડેડિયાપાડાના ધારાસભ્ય ચૈતર વસાવા અને બોટ સંચાલકો અને Poicha ગામના કેટલાક અગ્રણીઓ આવ્યા હતા.
Poicha રહેવાસી છે. અમારે છેલ્લા હરણી કાંડમાંથી થયું ત્યારથી અમારી બોટો બધી બંધ જ છે ને પોલીસ અહીંયા નિયમ પ્રમાણે પોલીસ ખાતે અમારી બોટો બંધ કરાવેલી ને ત્યારથી આજ લગી સુધી અમારી બોટો ચાલી જ નથી. જીવાદોરી એકદમ અમારી બહુ ખરાબ છે. રિક્વેસ્ટ કરવા માટે અહીંયા અમે સાહેબ આવ્યા છે.
કેટલી સંખ્યા છે નાવડીઓની કે પોઈચાની અને ચાણોદની થઈને?
અમારે
Poicha ગામડામાં બધી થઈને 80 એક બોટો છે અને પછી સામે કન્નારીને ચાણોદમાં થઈને બધી 150 એક બોટો છે. છેલ્લા 2017થી લાયસન્સ રિન્યુ થતા હતા. 2017 પછી કોઈ લાયસન્સ રિન્યુ થતા નથી. અમે બધી અપ્લાય કરી ચૂક્યા. છેલ્લા 8 મહિનાથી બધી અહીંયા કલેક્ટર ઓફિસે અપ્લાય કરી, ત્યાર પછી મેરેન્ટાઇન બોર્ડ ભરૂચમાં અપ્લાય કર્યું, પણ ત્યાર સુધી અત્યારે કોઈ જવાબ આવ્યો નથી. તો હવે શું કરવાનું તે માટે અહીંયા આવ્યા હતા, પણ અહીંયા પણ હજુ કોઈ જવાબ અમને મળ્યો નથી.
અત્યારે સાહેબ જોડે તમારે શું વાત છે, શું કીધું તમે?
ત્યારે રિક્વેસ્ટ એની તપાસ કરીને સાહેબ રિક્વેસ્ટ કરશે 1-2 દિવસ 5 દિવસ સુધીમાં.
આજે પોઈચાના ગામડી ગામના તમામ આગેવાનો સમેત અમે નર્મદા જિલ્લા પોલીસ અધિક્ષક શ્રીને મળવા માટે આવ્યા છે અને મળ્યા છે. તો અમારી રજૂઆત એવી છે કે ત્યાં 80 જેટલી ફાઇબરની બોટો છે. વર્ષોથી એ લોકો ત્યાં બોટો ચલાવીને પોતાના પરિવારનું જીવન નિર્વાહ કરે છે. પોતે એકમાત્ર એમનો ધંધો એ બોટ ચલાવીને જ એમના પરિવારનું જીવન નિર્વાહ કરતા હોય. છેલ્લા 8 મહિનાથી પોલીસ વિભાગ દ્વારા એ બંધ કરાવવામાં આવ્યું છે. ત્યારે આવનારા દિવસોમાં ભાદરવાનો પિતૃ શ્રાદ્ધ આવે છે. સાથે સાથે ઘણા પરિવારો મંડપ રાખીને ત્યાં પૂજા અર્ચના કરનાર આવનાર પ્રવાસીઓ માટે ત્યાં અમુક વેચાણના નાના નાના કેન્દ્રો ચલાવે છે. સદંતર બંધ હોવાના કારણે આખા ગામના લોકો બેરોજગાર છે. ત્યારે અમે પોલીસ અધિક્ષક શ્રીને આ બાબતને લઈને ટૂંક સમયમાં એમને શરતોને આધીન એ ફાઇબરની બોટો ફેરવવાની પરવાનગી આપે અને નાના નાના મંડપો જે પાડે છે એને પણ પાડવાની પરવાનગી આપે એ વાત રજૂઆત કરવા માટે અમે આવ્યા હતા. અને એસપી સાહેબે પણ જે આઈપીએસ છે એમણે પણ અમને કીધું છે, એક બે દિવસની અંદર કલેક્ટર સાહેબ સાથે બેસીને ચર્ચા વિમર્શ કર્યા બાદ સામેની કાંઠે જે બરોડાનું ચાણોદ હોય, ભરૂચના હોય, તમામ લોકો જ્યારે બોટ ફેરવતા હોય ત્યારે આપણા જિલ્લાના બોટના માલિકોને પણ ફેરવવાની પરવાનગી આપવા માટે શું પ્રોસિજર કરવી પડે તે જાણીને પછી થોડા દિવસની અંદર જાણ કરીશું એવી એમણે વાત કરી છે. ત્યારે માત્ર ને માત્ર આ ગામના આ પરિવારના લોકોને રોજગારી મળે એ હેતુ સાથે જ આજે અમે રજૂઆત કરવા માટે અહીંયા પોલીસ અધિક્ષકને ત્યાં આવ્યા હતા. નર્મદામાં જ્યારે 7 લોકો ડૂબી ગયા ત્યારે પણ આ આમની બોટોને બંધ જ કરાવવા માટે આવ્યા હતા. બંધ જ હતી તે વખતે પણ. એ નાવા પડ્યા હતા અને જે અહીંના રેત માફિયાઓએ જે આડેધડ રેતી ખનન કર્યું છે એના લીધે એ 7 લોકો મરી ગયા હતા. એમાં બોટના માલિકોની ભૂલ નથી, ત્યારે તો બોટો બંધ હતી. નર્મદા પરિક્રમા વખતે જ આ લોકોને માત્ર 10 કે 12 દિવસ ચાલુ કરવા માટેની પરવાનગી આપી હતી. પણ આખું દિવસ પોતાના બાળકો ભણે છે, પોતાના પરિવારનું જીવન નિર્વાહ કરવાનો હોય છે, ત્યારે એમની પાસે નથી કોઈ બીજી ખેતી કે નથી કોઈ બીજી રોજગારી, માત્ર ને માત્ર બાપ દાદાઓથી બોટ ચલાવીને જીવતા આવ્યા છે. ત્યારે એમને પણ સામે ચાંદોદ અને ભરૂચના પણ બોટ માલિકો ફરતા હોય ત્યારે એમને પણ એવું થાય કે અમે પણ બોટ ફેરવીએ, અને એના માટે જ અમે રજૂઆત કરવા માટે આવ્યા છે કે આ 80 જે બોટો છે એમને શરતોને આધીન કે જે પણ એમના સેફ્ટીના સાધન હોય, લાઈફ જેકેટ હોય, ટ્યુબ હોય, બધું રાખીને એમને ચાલુ કરવાની પરવાનગી આપે એ જ વાત સાથે અમે આજે મળવા માટે આવ્યા હતા.